આજે આપણે ધોરણ 8 વિષય ગણિત એકમ 7 રાશિઓની તુલના, એમાં ઉદાહરણ 2થી 6 તથા પ્રયત્ન કરો પેજ નંબર 81 અને 82નું સોલ્યુશન જોઈશું. બરાબર? હવે આપણે સૌથી પહેલાં તો એક ઉદાહરણ 2 છે કે એક વસ્તુની છાપેલી કિંમત રૂપિયા 840 છે અને તેની વેચાણ કિંમત રૂપિયા 714 છે, તો વળતર અને વળતરની ટકાવારી શું થાય? બરાબર? તો આપણે પહેલાં છાપેલી કિંમત છે એ લખી દઈએ. કેટલી આપેલી છે? તો 840 રૂપિયા. બરાબર? પછી એની વેચાણ કિંમત આપેલી છે, બરાબર? તો એ લખી દઈએ અને એમાં લખીશું કિંમત 714 રૂપિયા. હવે વળતર શું થશે? તો વળતર છે એ જે પણ છાપેલી કિંમત હોય એમાં આપણે જે ઓછા પૈસા આપ્યા હોય, એટલે ઓછા પૈસા આપીને જે ખરીદી કરી હોય, એટલે કે વેચાણ કિંમત જે હોય એ બાદ કરીએ, જે મળે એ આપણા માટે વળતર, એટલે કે છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત. બરાબર? હવે છાપેલી કિંમત એટલે 840 રૂપિયા ઓછા વેચાણ કિંમત એટલે 714 રૂપિયા. તો વિદ્યાર્થી મિત્રો, તમારે 840માંથી 714 બાદ કરવા પડશે. બરાબર? બાદબાકી કરો તો કેટલો જવાબ આવશે? તો આનો જવાબ આવશે 126 રૂપિયા. એટલે કે વળતર કેટલું થયું? 126 રૂપિયા. હવે આ જે વળતર છે એને આપણે ટકાવારી પણ શોધવાની છે. આપણે એક પ્રશ્ન વળતર શોધી કાઢ્યો. હવે શું કહે છે કે વળતરની ટકાવારી પણ શોધો. તો વળતરની ટકાવારીમાં શું થાય કે જે પણ વળતર આપ્યું હોય એ આપણે વળતર લખીશું. હવે વળતર આપણને કઈ રકમ પર મળી છે? તો છાપેલી કિંમત ઉપર. કઈ કિંમત ઉપર? છાપેલી કિંમત ઉપર. એટલે આપણે એ લખીશું 840. અને ટકાવારી શોધવા માટે આપણે શું કરીએ છીએ? તો ગુણ્યા 100 કરીએ છીએ. બરાબર? 840નો એક જીરો અને 100નો એક જીરો આપણે દૂર કરીએ. હવે શું થશે? તો આપણને ખબર છે કે 84ના અને 126 એના અડધા અડધા કરીને આપણે ઉડાડી શકીએ છીએ, કારણ કે બંને બેકી સંખ્યા છે. તો 126ના અડધા કરીએ તો 63 દુ 126 થાય અને અહીંયા અડધા કરીએ તો 42 દુ 84 થાય. આ રીતે બે બે ઉડી જશે. બરાબર? હવે 63ના તો અડધા થાય એવા નથી, પરંતુ 10ના અડધા થાય એવા છે હજુ. 5 દુ 10 અને અહીંયા 42ના અડધા થશે 21 દુ 42. એટલે અહીં કરીએ આપણે 5 દુ 10 અને અહીં થશે 21 દુ 42. ફરીથી આપણે બે બે ઉડાડી દઈએ. હવે 21 છે અને અહીં 63 છે, તો આપણને ખબર છે કે 21ના ઘડિયામાં 63 આવી જાય. ક્યારે? તો 21 21 દુ 62 અને 21 તાલી 63 થાય, એટલે 21 21 પણ ઉડી જશે. હવે શું વધે છે? તો આ બધામાં માત્ર 3 અને 5 વધે છે, એટલે કે 3 ગુણ્યા 5, 3 5 15, એટલે કે વળતરના ટકા 15% થાય છે. આ રીતે આનું સોલ્યુશન થશે.
ઉદાહરણ 3 છે કે ફ્રોકની યાદી મુજબની કિંમત રૂપિયા 220 છે, એટલે કે છાપેલી કિંમતની, તેના વેચાણ પર 20% વળતર નક્કી કરેલ છે. તો ફ્રોક પર વળતર અને વેચાણ કિંમત શોધો. બરાબર. હવે છાપેલી કિંમત આપેલી છે 220 રૂપિયા. 220 રૂપિયા જે આપ્યા છે એમાં 20% વળતર નક્કી કરેલું છે, એટલે આપણે લખીએ વળતરના ટકા છે 20%, એટલે કે 220માં 20% જે થાય એ આપણી વળતરની રકમ થશે. બરાબર. એટલે કે વળતરના રૂપિયા શોધવાના હોય આપણે, તો 220 ગુણ્યા આપણે 20% જે છે એમાં ટકા દૂર કરીએ તો ઉપર 20 અને ટકા 100 એ હોય એટલા માટે છેદમાં 100 લખીશું. બરાબર. 20નું 0, બરાબર, અને 220નું 0 દૂર કરીએ તો વધશે શું? તો 22 ગુણ્યા 2 એટલે 22 દુ 44 થશે, એટલે કે વળતર આપણને 44 રૂપિયા મળે છે. બરાબર. હવે વળતર તો શોધી કાઢ્યું, પરંતુ કહે છે કે વેચાણ કિંમત પણ શોધો. તો વેચાણ કિંમત શું થાય? તો આ છાપેલી કિંમતમાંથી આ વળતર બાદ કરી દઈએ એ આપણી વેચાણ કિંમત થશે. એટલે વેચાણ કિંમત બરાબર શું થશે? તો છાપેલી કિંમત ઓછા વળતર. બરાબર. હવે છાપેલી કિંમત આપણી હતી 220 રૂપિયા, ઓછા વળતર કેટલું મળ્યું આપણને? 44 રૂપિયા. બરાબર. હવે 220માંથી 44 બાદબાકી કરવી પડશે. એ વિદ્યાર્થી મિત્રો તમે કરો તો કેટલો જવાબ મળશે? તો 220માંથી 44 બાદ કરીએ તો એનો જવાબ મળે છે 176 રૂપિયા, એટલે કે વેચાણ કિંમત 176 રૂપિયા થાય છે. આ રીતે આપણે આનું સોલ્યુશન જોઈ શકીએ છીએ. આગળ જોઈએ, પ્રયત્ન કરો, પેજ નંબર 81 ખોલો પુસ્તકમાં તમે, એમાં દાખલા નંબર 1 આપેલો છે કે એક દુકાનદાર 20% વળતર આપે છે, તો નીચે આપેલી વસ્તુઓની વેચાણ કિંમત શું થશે? હવે જોઈએ કે એક ડ્રેસ જેની છાપેલી કિંમત રૂપિયા 120 છે. જો દરેક વખત વળતર 20% જ લેવાનું છે, આપણે છાપેલી કિંમત આપણે જે કીધી છે એ રીતે આપણે અલગ અલગ લઈશું. બરાબર. હવે છાપેલી કિંમત છે 120 રૂપિયા. બરાબર. હવે વળતર કેટલું છે? તો 20%. બરાબર. હવે વળતરની રકમ શોધવી હોય, વળતરની રકમ આપણે શોધવી હોય તો જે પણ છાપેલી કિંમત છે એ આપણે લઈશું અને ટકાવારીનું સાદું સ્વરૂપ શોધીશું. એટલે કે 20%નું સાદું સ્વરૂપ શું થશે? 20 ભાગ્યા 100. બરાબર. 20નો એક 0 અને 120નો એક 0ને આપણે દૂર કરીશું. બરાબર. અને શું થશે? આપણે 12 અને 2નો ગુણાકાર, એટલે કે 12 દુ 24 રૂપિયા, એટલે કે વળતર 24 રૂપિયા થાય છે. તો વેચાણ કિંમત શું થશે? તો છાપેલી કિંમત ઓછા વળતર થશે. બરાબર. હવે છાપેલી કિંમત ઓછા વળતર થશે અહીંયા. બરાબર. લખવાનું રહી ગયું છે. છાપેલી કિંમત 120 રૂપિયા અને વળતર આવશે આપણને જે મળીએ 24 રૂપિયા. 120માંથી 24 બાદ કરીશું તો આપણને મળશે 96 રૂપિયા. બરાબર. અહીંયા આવશે છાપેલી કિંમત ઓછા વળતર. બરાબર. જે લખવાનું રહી ગયું છે, જે તમારે લખવું પડશે.
તો આ રીતે જો મેં વળતર સુધારી દીધું છે, તમારે આ રીતે છાપેલી કિંમત ઓછા વળતર લખવું પડશે, કારણ કે વેચાણ કિંમત એટલે છાપેલી કિંમત ઓછા વળતર, બરાબર? આ રીતે આપણે આનું સોલ્યુશન જોઈ શકીએ છીએ. આગળ એક બીજો દાખલો છે, બરાબર? આની આ જ દાખલા નંબર 1માં જ બીજો ભાગ છે કે એક જોડ બૂટ અને તેની છાપેલી કિંમત રૂપિયા 750 હોય તો છાપેલી કિંમત આપણે 750 રૂપિયા લખીશું અને વળતરના ટકાવારી તો 20% જ લેવાના છે. તો વળતરની રકમ શું થશે? તો 750ના 20%, એટલે કે 750 ગુણ્યા 20 છેદમાં 100. 20નો એક જીરો આપણે દૂર કરીશું અને 750નો એક જીરો દૂર કરીશું અને તમારે 75 ગુણ્યા 2 કરવા પડશે. એનો જવાબ કેટલો મળશે? તો 75 ગુણ્યા 2 કરીએ તો 150 રૂપિયા મળશે, બરાબર? એટલે કે વળતરની રકમ આપણને મળે છે 150 રૂપિયા. વેચાણ કિંમત શું થશે? તો છાપેલી કિંમત ઓછા વળતર થશે, બરાબર? છાપેલી કિંમતમાં 750માંથી 150 આપણે બાદ કરવાના છે. જો છાપેલી કિંમત 750માંથી 150 વળતર બાદ કરીએ તો જવાબ મળે છે 600, એટલે કે વેચાણ કિંમત થશે 600 રૂપિયા, બરાબર? આગળ જોઈએ આપણે સી છે કે એક થેલો જેની છાપેલી કિંમત રૂપિયા 250 છે, તો છાપેલી કિંમત 250 અને વળતરની ટકા 20% જ લેવાના છે. તો વળતરની રકમ શું થશે? તો 250ના 20%, બરાબર? એટલે 250 અને 20ના ટકાવારીનું સાદું સ્વરૂપ શોધવું હોય તો 20 છેદમાં 100, બંને જીરો આપણે રિમૂવ કરી દઈશું અને 25 દુ 50 રૂપિયા થશે, એટલે કે વળતર 50 રૂપિયા થશે, બરાબર? હવે વેચાણ કિંમત શું થશે? તો છાપેલી કિંમત ઓછા વળતર, એટલે કે છાપેલી કિંમત આપણને છે 250 અને વળતર આપણને મળ્યું છે 50 રૂપિયા, અને 250માંથી 50 રૂપિયા આપણે બાદ કરીએ તો આપણને જવાબ મળે છે 200 રૂપિયા, એટલે કે આપણે અહીંયા વેચાણ કિંમત 200 રૂપિયા થશે. દાખલા નંબર 2 છે કે એક ટેબલ જેની આપેલી કિંમત, બરાબર, તો રૂપિયા 15,000 છે. હવે તે રૂપિયા 14,400માં મળે છે, તો તેના પર મળેલા વળતર અને ટકાવારી શોધો, બરાબર? હવે આપણે જોઈએ તો અહીંયા છાપેલી કિંમત છે 15,000 રૂપિયા અને વેચાણ કિંમત એની જે છે એ 14,400 રૂપિયા છે. હવે એમાં વળતર મળ્યું કેટલું? પહેલાં આપણે વળતરની રકમ શોધવી પડે, બરાબર? તો વળતર આપણને છાપેલી કિંમત જે હતી એમાંથી વેચાણ કિંમત આપણે બાદ કરી દઈએ તો આપણને વળતર મળશે. જેમ કે 15,000 ઓછા 14,400, તો 15,000માંથી 14,400 બાદ કરીએ તો આપણને કેટલો જવાબ મળે છે? 600 રૂપિયા. એટલે કે 600 રૂપિયા આપણને વળતર મળે છે. પરંતુ આ ટકાવારી પણ શોધવાની છે. તો વળતરના ટકા શોધવા હોય તો આપણને જે વળતર મળ્યું એ પહેલાં આપણે ઉપર લખીશું, બરાબર? અંશમાં કેટલા? તો 600 રૂપિયા આપણને વળતર મળ્યું. હવે વળતર આપણને છાપેલી કિંમત ઉપર મળે છે, એટલે આપણે છાપેલી કિંમતમાં લખીશું કે 15,000 રૂપિયા, બરાબર?
ગુણ્યા 100 ટકાવારી શોધવા માટે. તો આપણે 600ના બે જીરો દૂર કરીશું અને 100નો પણ એક જીરો દૂર કરીશું, બરાબર? હવે 6 એટલે આપણને ખબર છે કે 3 દુ 6 થશે અને 15 એટલે 3 5 15, એટલે 3 3 ઉડી જશે, બરાબર? હજુ 5 ઉડે જ છે 10માં, જો 2 5 10 અને 5 5 પણ ઉડી જશે, એટલે 2 અને 2 વધે એટલે 2 દુ 4, એટલે વળતરના ટકા કેટલા થાય છે? 4% થાય છે, બરાબર? આગળ જોઈએ દાખલા નંબર 3 છે કે એક કબાટ 5% વળતર આપી રૂપિયા 5225માં વેચેલી છે, તો તેની છાપેલી કિંમત શોધો, બરાબર? અહીં આપણે જોઈએ કે ધારો કે કબાટની છાપેલી કિંમત જે આપણે જાણતા નથી તે એક્સ રૂપિયા, અરે 100 રૂપિયા છે, કારણ કે ટકા હોય ને તો આપણે 100 જ ધારવાના, એટલે આપણને જવાબ જલ્દી મળી જાય, બરાબર? તો 100 રૂપિયા છે તો બૂટ પર વળતર કેટલું આપે છે? 5%. તો ચૂકવવાની રકમ શું થાય? તો 100 વત્તા 5 થશે, અરે સોરી, વળતર એટલે બાદબાકી થશે, બરાબર? જે ચૂકવવાની રકમ હોય એ છાપેલી કિંમતમાંથી બાદબાકી થઈને આપણને મળતી હોય છે, એટલે 100માંથી 5 બાદ કરીએ તો આપણને 95 રૂપિયા થાય ચૂકવવાની રકમ, બરાબર? યાદ રાખજો, વળતર હંમેશા છાપેલી કિંમતમાંથી બાદ થશે. તો ચૂકવવાની રકમ અને છાપેલી કિંમત જોઈએ તો જો 95 રૂપિયા ચૂકવીએ આપણે તો એ જ 100 રૂપિયા છાપેલી કિંમત હોય છે, બરાબર? તો આપણે ઉપર કેટલી રકમ ચૂકવી છે? તો 5225 રૂપિયામાં વેચેલો છે, એટલે આપણે એટલું જ ચૂકવ્યું છે એમ. કેટલા? 5225 રૂપિયા. તો એની છાપેલી કિંમત કેટલી છે એ આપણને ખબર નથી, બરાબર? તો અહીં શું થશે? ક્રોસ ગુણાકાર થશે. 5225, બરાબર? 5225 ગુણ્યા 100 અને છેદમાં આવશે 95, બરાબર? હવે આ બે જીરો આમાં આપણે જોઈન્ટ કરી દઈએ, 5225 અને એના પાછળ 100ના બે જીરો અને છેદમાં આવશે 95. હવે મિત્રો તમારે આનો ભાગાકાર કરવો પડશે. રફ નોટમાં તમે આનો ભાગાકાર કરો, કેટલો જવાબ મળે છે એ તમારે શોધવો પડશે, બરાબર? તો આનો જવાબ આપણને મળે છે 5500 રૂપિયા, બરાબર? આમ કબાટની છાપેલી કિંમત 5500 રૂપિયા છે. આગળ છે એક ઉદાહરણ 4 કે એક દુકાનમાં પૈડા બૂટની એક જોડની કિંમત રૂપિયા 450 હતી, તો તેના ઉપર 5% જીએસટી લેવામાં આવ્યો, તો બિલની રકમ શોધો, બરાબર? તો વસ્તુની કિંમત જોઈએ આપણે, તો વસ્તુની કિંમત કેટલી હતી? તો 450 રૂપિયા હતી, બરાબર? અને એમાં જીએસટી કેટલા ટકા લેવામાં આવ્યો છે? 5%, બરાબર? તો જીએસટી શું થાય? જીએસટીની રકમ પહેલાં આપણે શોધવી પડે. તો 450ના 5% એટલે 450 5 છેદમાં 100. યાદ રાખજો, કોઈ પણ ટકાનું સાદું સ્વરૂપ શોધવાનું હોય, આપણે એને રકમ શોધવાની હોય તો એને ટકાના છેદમાં આપણે 100 લખી દઈશું, જે પણ રકમ આપેલી હોય એ.
હવે આપણે 0 0 દૂર કરીશું, બરાબર. હવે 45 ગુણ્યા 5 અને છેદમાં 10 થશે, બરાબર. 45 ગુણ્યા 5 કરો તમે તો કેટલા થશે? તો એ થશે 225 અને છેદમાં 10, બરાબર. કેટલા? 10 થશે, બરાબર. તો અહીંયા છેદમાં આપણા 10 જે વધ્યા હતા એ, હવે 10 એટલે એક જીરો છે, તો આપણે એક અંક પછી આપણે પોઈન્ટ મૂકીએ તો 22.5 રૂપિયા થાય, બરાબર. પણ પોઈન્ટ પછી રૂપિયા હોય ને તો હંમેશા બે ડિજિટમાં લખવાના, એટલે 22.50 રૂપિયા આપણે એવું લખીશું, બરાબર. હવે બિલની કિંમત શું થાય? તો જીએસટી જેમ આપણે વળતર આપણે છાપેલી કિંમતમાંથી બાદ કરતા હતા, આપણે આગળ જોયા હતા એમ દાખલા, એમ જીએસટી હોય ને તો એ જે પણ કિંમત ચૂકવવાની હોય આપણે વસ્તુની કિંમત, એનામાં પ્લસ થાય હંમેશા, બરાબર. એટલે વસ્તુની કિંમત વત્તા જીએસટી, બરાબર. જીએસટી વસ્તુની કિંમત છે 450 અને જીએસટીની રકમ મળે છે આપણને 22.50. જો અમે અહીંયા રૂપિયા હતા એટલા માટે પોઈન્ટ પછી બે અંક લીધા છે, એટલે 22.50 લખ્યા છે. તો આનો તમે સરવાળો કરો તો કેટલો જવાબ મળે છે? તો આમાં સરવાળાનો જવાબ તમને મળશે 472.50 રૂપિયા, બરાબર. તો અહીંયા જીએસટીનું પૂરું નામ છે, શું નામ છે? તો ગુડ સર્વિસ ટેક્સ. તો જીએસટીનું પૂરું નામ ચોક્કસથી યાદ રાખજો, ગુડ સર્વિસ ટેક્સ. તો અહીં આપણને જીએસટી સાથે બિલની કિંમત મળે છે 472 રૂપિયાને 50 પૈસા, એટલે કે 472.50 રૂપિયા. હવે ઉદાહરણ 5 જોઈએ તો વહીદા, બરાબર. વહીદા રૂપિયા 2240માં 12% જીએસટી સાથે એર કુલરની ખરીદી કરે છે, તો ટેક્સ લાગ્યા પહેલાંની કિંમત શોધો. આમાં જોઈએ રકમ પ્રમાણે એવું કહે છે કે 2240 જે ચૂકવ્યા હતા ને એ જીએસટી સાથે એને ચૂકવ્યા હતા, તો જીએસટી કાઢી નાખીએ એમાંથી તો કેટલા પૈસા એને વસ્તુની કિંમત હતી એ એને શોધવું છે, એવું કહેવા માગે છે રકમમાં, બરાબર. તો ધારો કે જો 100 રૂપિયા વસ્તુની કિંમત હોય અને 12 રૂપિયા જીએસટી હોય, બરાબર, 12% એટલે 12 રૂપિયા, તો બિલની કિંમત કેટલી થાય? તો વસ્તુની કિંમત વત્તા જીએસટી છે, બરાબર. એટલે 100 વત્તા 12 બરાબર બિલની કિંમત થશે 112 રૂપિયા. હવે આપણે જોઈએ તો એક બાજુ બિલની કિંમત, એક બાજુ વસ્તુની કિંમત, બરાબર. બિલની કિંમત જો 112 રૂપિયા હોય તો એ ગરીબ વસ્તુની કિંમત 100 રૂપિયા હતી, બરાબર. અહીં આપણે જોઈએ ને કે બિલની કિંમત 112 રૂપિયા હોય એ ગરીબ આપણે વસ્તુની કિંમત કેટલી હતી? 100 રૂપિયા હતી, બરાબર. તો જો 2240 બરાબર બિલની કિંમત હોય કુલ, તો એ ઘડી આપણે વસ્તુની કિંમત કેટલી? તો આપણે ક્રોસ ગુણાકાર અહીંયા કરીએ તો 2240 ગુણ્યા 100 અને છેદમાં 112, બરાબર. અહીંયા જોઈએ તો 112 એટલે ડબલ 224 આપેલા જ છે, પણ એક જીરો વધારાનો છે. તો આપણે એમ કરીએ તો 112ના ડબલ હોય લખી દઈએ, 112 ગુણ્યા 2 અને આ જે જીરો આપણે છે એ 2 જોડે લખી દઈશું, એટલે 112 112 આપણે દૂર થઈ જાય અને 20 ગુણ્યા 100 એટલે 2000 રૂપિયા થાય. એટલે કે વસ્તુની કિંમત કેટલી હતી જીએસટી વગર?
2000 રૂપિયા હતી. કેટલી હતી? 2000 રૂપિયા. અને જીએસટી આપતા એ વસ્તુની બિલની કિંમત થઈ જાય છે 2240 રૂપિયા, બરાબર. છઠ્ઠો છે કે સલીમ એક વસ્તુ રૂપિયા 784માં ખરીદે છે, જેમાં 12% જીએસટી સામેલ છે, તો જીએસટી ઉમેર્યા પહેલાં આ વસ્તુની કિંમત શું હશે? બરાબર. તો આપણને ખબર છે કે ધારો કે જો 100 રૂપિયા વસ્તુની કિંમત હોય અને રૂપિયા 12 જીએસટી હોય તો બિલની કિંમત શું થશે? વસ્તુની કિંમત વત્તા જીએસટી, 100 વત્તા 12, તો બિલની કિંમત થશે 112 રૂપિયા, બરાબર. અહીંયા પણ 12% જીએસટી છે એટલે એનું એ જ આવશે. હવે આગળ જોઈએ આપણે કે જો બિલની કિંમત અને બીજી બાજુ લખીશું આપણે વસ્તુની કિંમત. જ્યારે જીએસટી સાથેની રકમનો સરવાળો આપેલો હોય અને આપણે વેચાણ એટલે વસ્તુની કિંમત શોધવી હોય ને તો આપણે આ જ ફોર્મ્યુલા વાપરવી પડશે, તો જ આપણે જવાબ ઇઝી મળી જશે, બરાબર. તો બિલની કિંમત આપણે જો 112 હોય તો એ ઘડી આપણે વસ્તુની કિંમત હતી 100 રૂપિયા અને હવે બિલની કિંમત આપી છે 784 રૂપિયા, તો આપણે વસ્તુની કિંમત કેટલી છે શોધવાની છે. ક્રોસ ગુણાકાર કરીએ આપણે તો 784 ગુણ્યા 100 થશે અને છેદમાં 112. હવે 112ના ઘડિયામાં 784 આવી જાય છે, પણ કેવી રીતે? તો તમારે એ ઘડિયો બોલવો પડશે અથવા બનાવવો પડશે. 112 ગુણ્યા 2, 112 ગુણ્યા 3 એમ કરો તો ખબર પડી જાય. પરંતુ અંદાજે જોઈએ તો આ કેટલા છે? 4. તો 112 ગુણ્યા 2 કરો તો કદાચ 4 આવે, તો જોઈ લેવાનું. પછી 3માં તો ના આવે, 4માં ના આવે, ખબર પડી? 5માં ના આવે, 6માં ના, પણ 7માં આવે તો 112 ગુણ્યા 7 કરી જોવાના, આવે છે કે નહીં? તો આવી જાય છે. જો 7 એકા 7 અને 12 સત્તુ 84, એટલે 112 ગુણ્યા 7 કરીએ તો 784 જવાબ આવે છે. અને 112 112 દૂર કરીશું, 7 ગુણ્યા 100 એટલે કે 700, એટલે કે વસ્તુની કિંમત અહીંયા 700 રૂપિયા હતી, બરાબર. હવે પ્રયત્ન કરો, પેજ નંબર 82 ઉપર એક દાખલો આપેલો છે કે કોઈ સંખ્યા બમણી સંખ્યા એટલે કે 100%નો વધારો છે. કોઈ સંખ્યાની બમણી સંખ્યા એ 100%નો વધારો છે. જો આપને તે સંખ્યાનો અડધો ભાગ લઈએ તો ટકાવારીમાં કેટલો ઘટાડો હશે? બરાબર. સૌથી પહેલાં ધારો કે આપણે સંખ્યા કઈ છે એ ખબર નથી, એટલે આપણે લખીશું કે ધારો કે તે સંખ્યા એક્સ છે. કઈ સંખ્યા છે ખબર નથી, એટલા માટે શું લખીશું? ધારો કે તે સંખ્યા એક્સ છે, બરાબર. હવે આ સંખ્યાના અડધા કીધા છે, અડધો ભાગ લઈએ એટલે આપ જે સંખ્યા એક્સ છે એનો અડધો શું થાય? તો એક્સ બાય ટુ થશે, બરાબર. હવે અડધો કાઢ્યા પછી કેટલી સંખ્યા વધે છે એ પણ આપણે લખવી પડે ને. તો એક્સમાંથી એક્સ બાય ટુ ઘટાડો થયો એટલે એટલી બાદ કરી દીધો એમ. એક્સમાંથી એક્સ બાય ટુ ઘટાડો થયો એ બાદ કરી દીધો આપણે, એટલે એક્સ ઓછા એક્સ બાય ટુ. હવે આપણે બેને શું કરવું પડે?
લસા લેવો પડશે. શું કરવું પડશે? લસા લેવો પડશે. તો જો અહીંયા આપણે 2નો લસા લઈએ તો 2 ગુણ્યા એક્સ એટલે 2 એક્સ ઓછા એક્સ થશે, બરાબર? આના છેદમાં તો 2 છે એટલે એ અંશ આપણે એમને એમ લખીશું. આના છેદમાં કશું નથી તો લસા વડે આપણે એને ગુણવા પડે. 2 એક્સમાંથી એક્સ જાય તો જવાબ એ જ મળશે, એક્સ બાય ટુ, કારણ કે આપણે અડધા લીધા હતા એટલે બાકીનો ભાગ પણ એટલો જ વધ્યો. તો સંખ્યામાં થતો ઘટાડો પણ કેટલો છે? તો એક્સ બાય ટુ થાય છે, બરાબર? હવે ઘટાડાના ટકા જોઈએ તો આપણે કેટલો ઘટાડો થયો હતો? તો એક્સ બાય ટુ એ આપણે લઈશું નીચે મૂળ કિંમત, એટલે કે મૂળ સંખ્યા જે છે એ એક્સ, અને ટકા શોધવા માટે આપણે લઈશું ગુણ્યા 100, બરાબર? એટલે કે સંખ્યાનો ઘટાડો છે એક્સ બાય ટુ, મૂળ સંખ્યા છે છેદમાં એક્સ ગુણ્યા 100. હવે અંશનો છેદ હોય ને એ હંમેશા છેદના ગુણાકારમાં જતો રહે, બરાબર? કોઈ પણ અંશનો છેદ હોય છેદના ગુણાકારમાં જતો રહે, એટલે બે નીચે જતા રહેશે, એટલે એક્સ છેદમાં બે એક્સ થશે ગુણ્યા 100. એક્સ એક્સ શું થશે? ઉડી જશે અને 100 એટલે 50 દુ 100, તો બે બે પણ દૂર થઈ જશે, એટલે કે 50% થાય છે, બરાબર? કેટલો ઘટાડો હશે? 50% ઘટાડો હશે, બરાબર? આમ અડધો ભાગ લેતા 50% ઘટાડો થાય છે. દાખલા નંબર 2 છે કે 2000 એ રૂપિયા 2400 કરતાં કેટલા ટકા ઓછા છે? 2000 એ રૂપિયા 2400 કરતાં કેટલા ટકા ઓછા છે? તો મૂળ કિંમત જો 2400, બરાબર? આપણે મૂળ કિંમત જે છે 2400, કારણ કે 2000 એ રૂપિયા 2400 કરતાં 2000ની સરખામણી 2400 કરી છે, એટલે મૂળ કિંમત 2400 છે અને નવી કિંમત છે આપણા માટે 2000 રૂપિયા, બરાબર? તો ઘટાડો કેટલો થયો? તો 2400માંથી 2000 બાદ કરીએ અને જવાબ મળે 400 રૂપિયાનો ઘટાડો થયો છે, બરાબર? હવે કહે છે કે 2400 એ રૂપિયા 2000 કરતાં કેટલા વધુ છે એમ. અહીંયા પહેલાં આપણે ટકાવારી શોધી નાખીએ, ઘટાડાના ટકા કેટલા છે? તો 400 કેટલા એ? તો 2400 એ, બરાબર, ગુણ્યા 100. કોઈ પણ ઘટાડો હોય એની મૂળ કિંમતમાં લેવાનો, બરાબર? એટલે 400 છેદમાં 2400 ગુણ્યા 100, બરાબર? તો અહીંયા તમારે 400 ભાગ્યા 24 કરવા પડશે તો જ આ તમને જવાબ મળશે મિત્રો, બરાબર? 400 ભાગ્યા 24 કરશો એટલે તમને જવાબ મળશે 16.66%. હવે ફરીથી આપણને કહેશે કે હવે ઊંધું લો તમે કે 2400 એ 2000 કરતાં કેટલા ટકાવાળી વધુ છે? તો આપણે હવે મૂળ કિંમત છે એ 2000 થઈ જશે, બરાબર? અને નવી કિંમત છે એ 2400 થઈ જશે. ઘટાડો અને વધારો કેટલો થયો? તો હંમેશા વધારો એટલે પહેલાં મોટી કિંમત લેવાની, બરાબર? અહીં જો મોટી કિંમતમાંથી નાની કિંમત થાય છે એટલે ઘટાડો કહીશું, અને આ નાની કિંમતમાંથી મોટી કિંમત થાય છે એટલે આપણે એને ઘટાડો ના કહેવાય પણ શું કહેવાય? વધારો કહેવાય. એટલે 2400 ઓછા 2000 અને જવાબ 400 જ આવશે. તો વધારાના ટકા કેટલા? તો જે પણ વધારો થયો હોય એ મૂળ કિંમત ગુણ્યા 100 થશે, બરાબર? હવે કેટલો વધારો થયો? તો 400. મૂળ કિંમત કેટલી? તો હવે 2000 લેવા પડશે આપણે, કારણ કે 2400 2000 કરતાં કીધું છે એટલે 2000 લઈએ આપણે ગુણ્યા 100 થશે, બરાબર? બે જીરો આપણે 100ના દૂર કરીશું અને 20ના ઘડિયામાં 400 ક્યારે આવે? તો 20 20 જ 400 થાય, એટલા માટે 20% થશે. હવે શું કહે છે કે શું બંનેમાં ફેરફાર સમાન છે? તો આપણે જોઈ શકીએ છીએ કે બંનેનો જવાબ સરખો નથી, બરાબર? એટલા માટે આપણે અહીંયા લખીશું કે આમ ઘટાડાના ટકાવારી અને વધારાની ટકાવારી સરખી નથી, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો ગમે હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઇક પણ કરજો અને જેની જરૂર હોય એને શેર પણ કરજો. Okay, good bye.